જય માતાજી મિત્રો ઓમ નમઃ શિવાય જય શ્રી કૃષ્ણ કનૈયા જય ગણપતિ બાપા મિત્રો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં મિત્રો આજે ભાદરવા સુદ પક્ષની ત્રીજનો દિવસ છે મિત્રો આ દિવસે સ્ત્રીઓ દ્વારા કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે મિત્રો આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષના ત્રીજના દિવસે કરવામાં આવે છે તે દિવસે ત્રીજ હસ્તી યુક્ત હોય છે અને આ દિવસે વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય આપવા અને તેમના સૌભાગ્યની રક્ષા કરનારું છે દેશમાં લગભગ બધી જ જગ્યાએ આ વ્રત કરવામાં આવે છે આ દિવસે શંકર અને પાર્વતીની શાસ્ત્રમાં બતાવેલ વિધિ મુજબ વિશેષ રૂપે પાર્થિવ પૂજા કરવામાં આવે છે સ્ત્રીઓ આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે અને સાંજે વિધિપૂર્વક શિવ પાર્વતીની પૂજા આરતી અને કેવડા ત્રીજની વ્રતની કથા સાંભળે છે તે શિવને પ્રાર્થના કરે છે કે મારો પતિ દીર્ઘાયુ બને મારો સુહાગ અમર રહે રાત્રે પણ તે પાણી પણ પીતી નથી વહેલી સવારે સ્નાન પૂજા કરી સૂર્યોદય પછી તે પારણા કરે છે અને ઉપવાસ તોડે છે કુંવારી છોકરીઓ આ વ્રત દ્વારા એવું માગે છે કે તેમનો ભાવિ પતિ સુંદર અને યોગ્ય હોય ત્રીજના દિવસે એક દિવસ પહેલાં વિવાહિત સ્ત્રીઓ પોતાના હાથોમાં મહેંદી મૂકે છે આ પ્રસંગે ગવાતા ગીતો મધુર ગુણયુક્ત અને મુખ્ય રીતે પતિ અને પિયરથી સંબંધિત હોય છે આ ગીત વર્ષા સંબંધી પણ હોય છે આ વ્રતનું વર્ણન શિવ પાર્વતીના સંવાદના રૂપમાં ભવિષ્ય પુરાણના ઉત્તર ભાગમાં પણ મળે છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે કેવડા ત્રીજ વ્રતની વાર્તા સાંભળીશું તથા વ્રતની વિધિ સાંભળીશું જય ઉમાપતિ મહાદેવ જય પાર્વતી માતા મિત્રો સૌપ્રથમ આપણે કેવડા ત્રીજ વ્રતની વિધિ સાંભળીએ ભાદરવા માસની અજવાળી ત્રી છે સૂર્યોદય પહેલાં સ્નાનાદિ વગેરેથી પરવારીને ભગવાન શિવની કેવડાથી પૂજા કરવી ઘરને સુંદર રીતે શણગારવું આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો વારંવાર કેવડો સૂંખી શિવનું સ્મરણ કરવું શિવ પાર્વતીની પૂજા કરી અને વાર્તા સાંભળવી મિત્રો હવે આપણે કેવડા ત્રીજવ્રતની વાર્તા સાંભળીએ એક વખતે ભગવાન શિવ અને પાર્વતી વાતો કરી રહ્યા હતા ત્યારે વાત વાતમાં પાર્વતીએ પૂછ્યું કે હે ભોળાનાથ દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરીથી અવતાર ધારણ કર્યો ત્યારે તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું તેની તમને જાણ છે ત્યારે ભોલેનાથે કહ્યું હે દેવી તું સાંભળો બીજો અવતાર ધારણ કર્યો પછી તમે નાનપણથી જ મારું રટણ કરતા હતા એક વખતે નારદ મુનિએ તમારા પિતા હિમાલયની આગળ મારી ખૂબ જ પ્રશંસા કરી ત્યારે તમે મનોમન ખૂબ જ ખુશ થયા હતા પરંતુ નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવા કહ્યું હતું ત્યારે તમે નારદ પર ખૂબ જ ગુસ્સે થયા હતા તમારા પિતા જ્યારે તમારા વિવાહ વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરી રહ્યા હતા ત્યારે તમે મનોમન ખૂબ જ મૂંઝાયા અને તે મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખી સાથે વનમાં ચાલ્યા ગયા હતા વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ તમે તે માટીના ઢગલા સાથે રમવા લાગ્યા હતા તમારું રોમે રોમ મારું રટણ કરતું હોવાથી તમે બે ધ્યાનપણે મારું શિવલિંગ બનાવી દીધું હતું અને ત્યારબાદ તમે વનમાંથી કેવડો અને બીજા વન ફૂલો તેમજ અન્ય વનસ્પતિ લાવીને મને ખૂબ જ ભાવપૂર્વક ચઢાવ્યા હતા તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી વળી તે દિવસે તમે આખો દિવસ કાંઈ પણ ખાધા પીધા વિના નકોરડો ઉપવાસ કર્યો હતો પાણી પણ પીધું ન હતું આમ તો મને કેવડો નથી ચડતો પરંતુ તમે ખૂબ જ ભાવમાં આવીને મને તે દિવસે કેવડો ચઢાવ્યો હતો તેથી હું તમારા પર પ્રસન્ન થયો હતો અને તમને વરદાન માગવા કહ્યું હતું ત્યારે તમે કહ્યું હતું કે હે ભોળાનાથ જો મેં ખરા ભાવથી તમારી ભક્તિ કરી હોય અને રોમે રોમથી તમારું જ રટણ કરતી હોય તો તમે જ મારા પતિ બનો અને મેં તમને તથા સ્તુ કહી દીધું હતું તમે આખી રાત જાગવાને કારણે અને ભૂખને કારણે ખૂબ જ થાક્યા હોવાથી સૂઈ ગયા હતા જ્યારે તમારા પિતા તમને શોધતા શોધતા તમારી પાસે આવ્યા ત્યારે તમને જંગલમાં સૂતા જોઈને તેઓ ખુશ થયા હતા અને તમને પોતાની સાથે આવવા માટે કહ્યું ત્યારે તમે વિના સંકોચે તેઓને કહી દીધું હતું કે તમે શુદ્ધ મનથી મને વરી ચૂક્યા છો હે દેવી તમે અજાણતાથી કેવડા વડે મારી પૂજા કરી હતી અને આખો દિવસ ઉપવાસ કર્યો હતો તે વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા હતા અને તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા હતા હે દેવી આમ તો મારી પૂજા બિલીપત્રથી જ થાય છે પરંતુ જે દિવસથી તમે કેવડો ચઢાવ્યો ત્યારથી કેવડો પણ મને પ્રિય છે અને ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે અને પ્રસન્ન કેવડા વડે મારી પૂજા કરશે તેના બધા જ મનોરથ પૂર્ણ થશે જય ઉમાપતિ મહાદેવ જય પાર્વતી માતા મિત્રો તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ઓમ નમઃ શિવાય જય શ્રી કૃષ્ણ કનૈયા જય ગણપતિ પપ્પા